શંખેશ્વર મામલતદારને આવેદનપત્ર આપી રૂપેણ નદી બ્રિજ ઉપર ભારે વાહનો માટે મુકાયેલો પ્રતિબંધ હટાવવાની માંગ. આણંદ જિલ્લાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યભરના તમામ બ્રિજોની ચકાસણી થઈ હતી. તપાસ દરમિયાન શંખેશ્વર રૂપેણ નદીનો બ્રિજ ક્ષતિગ્રસ્ત જણાતા ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મુકાયો છે. પ્રતિબંધને કારણે શંખેશ્વર જૈન તીર્થ આવતા યાત્રાળુઓમાં ઘટાડો નોંધાયો છે. યાત્રાળુઓ ઓછા થતાં વેપારીઓ અને મજૂર વર્ગના રોજગાર પર સીધી અસર પડી છે. શંખેશ્વર આનંદ બજારના વેપારીઓએ રોજગાર ઉપર માઠી અસર થવાની ચિંતા વ્યક્ત કરી છે. આશરે 50 જેટલા વેપારીઓ અને ગ્રામજનોએ એકજૂટ થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા. શંખેશ્વર મામલતદારને આવેદનપત્ર આપી રૂપેણ નદી બ્રિજ ઉપર ભારે વાહનો માટે મુકાયેલો પ્રતિબંધ હટાવવાની માંગણી કરી છે. વેપારીઓએ જણાવ્યું છે કે યાત્રાળુઓ પર આધારિત ધંધા રોજગાર બંધ થવાના આરે છે. વહેલી તકે પ્રતિબંધ દૂર કરવા તંત્રે કાર્યવાહી કરવી જોઈએ તેવી રજૂઆત વેપારીઓએ કરી હતી.
હા.
શંખેશ્વર આજે પુલ બંધ કર્યો એના બાબતમાં અમારે બહુ તકલીફ પડે છે અને આ પુલ વહેલી તકે ચાલુ કરવામાં આવે, એક એક ગાડીની અવર જવર કરે તો આ પુલમાં કોઈ વાંધો આવે એવો નથી, એવું શંખેશ્વરમાં ગામજનોની વિનંતી છે. અને યાત્રિક સાવ બંધ થઈ ગયા, અમારા ધંધા સાવ પડી ભાગ્યા છે, માટે આ તાત્કાલિક ચાલુ કરવામાં આવે એવી અમારે પ્રશાસનને વિનંતી છે.
શંખેશ્વરના વેપારીઓ અમે શ્રી મામલતદાર શ્રીને મળવા માટે આવ્યા છીએ. અમારે રૂપેણ નદી ઉપર જે પુલ બંધ થઈ ગયો એના હિસાબે અમારા ધંધા રોજગારો બહુ ચોપટ થઈ ગયા છે અને કે લક્ઝરીઓની કોઈ પણ આવજા નથી, તો તાત્કાલિક ચાલુ કરવા માટે સરકારશ્રીને અમારી ખાસ ખાસ વિનંતી છે.
નામ?
નામ વસંતલાલ અમુલક ગઢેચા.
ગામ?
આમ શંખેશ્વર.
ચાલો.
શંખેશ્વર એ ગુજરાતનું જૈનોનું બીજા નંબરનું યાત્રાધામ છે. શંખેશ્વરની અંદર પર ડે, પર દિવસ હજારોની સંખ્યામાં યાત્રિકો આવે છે અને શંખેશ્વરની આજીવિકા, ધંધા અને રોજગાર એ સંપૂર્ણ યાત્રિકો ઉપર છે. જે નદીમાં રૂપેણ નદી, અમદાવાદના હાઈવે ઉપર રૂપેણ નદી પર જે પુલ પર બંધ કરવામાં આવ્યો છે તેના કારણે યાત્રિકો શંખેશ્વરમાં લક્ઝરી અને ટ્રાવેલ્સો આવી શકતી નથી. એના કારણે ખૂબ શંખેશ્વરમાં ધંધા રોજગારમાં ખૂબ હાલાકી પડી રહી છે અને ધંધા સાવ મંદા થઈ ગયા છે. તો સરકારશ્રીને અમારું રજૂઆત અમે કરવા આવ્યા છીએ અને નર્મ અપીલ કરીએ છીએ કે પુલનો રસ્તો ચાલુ કરે અને શંખેશ્વરમાં યાત્રિકો આવે એના માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ.
નામ?
હું એનજી ગઢવી, શંખેશ્વર.
અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.